Gondal ના Ribdaની અંદર એક ફાયરિંગની ઘટના સામે આવી હતી. અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે એક રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. બે બુકાનીધારી શખ્સોએ પેટ્રોલ પંપ પર આવી અને ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવ્યા હતા. હાર્દિકસિંહ જાડેજાનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયોની અંદર આ ફાયરિંગની જવાબદારી એ તેને લીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ Gondalના Ribdaથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી રાત્રે Gondalના Ribdaની અંદર એક ફાયરિંગની ઘટના સામે આવી હતી. આ ફાયરિંગની ઘટનામાં Aniruddhsinh Jadejaના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે અને Gondalના Ribdaમાં મોડી રાત્રે ફાયરિંગનો આ મામલો, Ribda પંથકમાં પેટ્રોલ પંપ પર મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની હતી. અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે એક રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. બે બુકાનીધારી શખ્સોએ પેટ્રોલ પંપ પર આવી અને ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવ્યા હતા. ફાયરિંગ બાદ આખી આ ઘટનાને લઈ સોશિયલ મીડિયામાં હાર્દિકસિંહનો એક વિડીયો વાયરલ થયો છે અને એ વિડીયો બાદ આ આખી ઘટનાને લઈને અત્યારે ખળભળાટ મચ્યો છે. હાર્દિકસિંહ જાડેજાનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયોની અંદર આ ફાયરિંગની જવાબદારી એ તેને લીધી છે. આ જવાબદારીની સાથે જ એક વોટ્સઅપ ચેટનો સ્ક્રીનશોટ પણ એ વિડીયોની અંદર સામેલ છે, જેમાં એ વિડીયોની અંદર વાત ઉલ્લેખ થઈ રહી છે કે આ ખાલી ટ્રેલર છે, હજી આખું પિક્ચર એ બાકી હોવાની વાત કરવામાં આવી રહી છે. રાજદીપસિંહ અને પિન્ટુ ખાટણિયાને ધમકી આપી હોવાની વાત પણ આ વિડીયોની અંદર એ સંભળાવવા મળી રહી છે. હાર્દિકસિંહ જાડેજા કે જેને વિડીયો આખી આ ઘટનાને લઈ અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે, તેને આખી આ ઘટના કહી છે. પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયા હોવાની વાત પણ તેને સ્વીકારી છે અને જેમાં બે બુકાનીધારો શખ્સો કે જેઓ એ બાઇક લઈને આવે છે, પેટ્રોલ પંપ પર ઊભા રહે છે અને ત્યારબાદ ત્યાં એક રાઉન્ડ ફાયરિંગ કરીને ત્યાંથી નીકળે છે. આખી આ ઘટના સંદર્ભે ગોંડલ તાલુકા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે મોડી રાત્રે આ ઘટના બની એ દરમિયાન પેટ્રોલ પંપ પર હાજર શખ્સે જે ફરિયાદ કરી છે એ ફરિયાદની અંદર જયરાજસિંહ જાડેજાના નામનો પણ ઉલ્લેખ કરાયો હોવાની વાત એ સામે આવી છે. જો કે એ આખી ઘટના બાદ હવે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો રહ્યો છે અને આ વિડીયો એ હાર્દિકસિંહ જાડેજાનો છે કે જેણે આખી આ ઘટનાની જવાબદારી લીધી હોવાની વાત પણ એ સામે આવી રહી છે. વાયરલ વિડીયોની અંદર હાર્દિકસિંહ જાડેજા શું કંઈ કહી રહ્યા છે, સાંભળો એ પણ.
હું અમારા ઘરે આવશું એમ રાજદીપસિંહ Ribda. હવે તારી આ તો હું ગરાસીઓ, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને તારા પિન્ટુ ખાટણી કે છે બે જીવે નહીં, મારે જોવું હવે. મરાવી રોડ ઉપર તમારી ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈ અમે ગોંચી નહીં. તેથી તમારી છેતરીને બે ઘા કરી ગયા તા ને તારા સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. જવાનું એ તારી માં. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણીને મરાવી નાખીશ રોડ ઉપર. મારા ઘરે આવ્યા હતા એમ? હે, કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર નંબર નથી પડ્યા. રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવ્યું તું, સમજસ? તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા હો. ઓલા તારા લુવાણાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. તમારી ખાલી હું થાય નહીં હો. મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ. આ વસ્તુ અહીંયાથી જ બચશે, તમે જી હોય તે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરવું ખાલી તું જોતો જા, હવે જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને.
તો સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો બનાવ્યો અને વિડીયોની અંદર આખી આ ઘટનાની વાત કરી, ધાક ધમકી પણ આપી અને ગાળો બોલતો આખો આ વિડીયો હતો કે જેની અંદર RajdeepSinh Jadejaના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. જો કે હાલ RajdeepSinh Jadeja એ અમિત ખોટવાળા એ પ્રકરણના એ કેસની અંદર તે ફરાર છે, પરંતુ આખી આ ઘટનાની અંદર જે aniruddhsinh Jadejaના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગની ઘટના બની હતી કે જેમાં પેટ્રોલ પંપ પર હાજર શખ્સે જયરાજસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કર્યો છે, પરંતુ આખી આ ઘટનામાં હવે એક નવો વળાંક આવ્યો છે કે જ્યાં હાર્દિકસિંહ જાડેજા નામના એક શખ્સે સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો બનાવ્યો છે અને વિડીયોની અંદર વિડીયોના શરૂઆતમાં જ એક ચેટનો સ્ક્રીનશોટ પણ મૂકવામાં આવ્યો છે કે જેની અંદર અનેક વાતોનો ઉલ્લેખ કર્યો છે. આ સાથે જ આ વાયરલ વિડીયોની અંદર રાજદીપસિંહ અને સાથે જ પિન્ટુ ખટારિયા નામના શખ્સને ધમકી આપી હોવાની વાત પણ થઈ રહી છે અને ફાયરિંગની જવાબદારી પણ એ હાર્દિકસિંહ જાડેજાએ લીધી છે અને તેને અંતમાં એ પણ કહ્યું છે કે આ ખાલી ટ્રેલર છે, હજુ આખું એ પિક્ચર બાકી છે, આ પ્રથમ એ તબક્કો હોવાની વાત પણ કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે ગોંડલ તાલુકા પોલીસ મથકની ટીમ આખી આ ઘટના સંદર્ભે કઈ દિશાની અંદર તેમની કાર્યવાહીની શરૂઆત કરે છે, પોલીસ તપાસે ક્યાં પહોંચે છે તેને લઈને હવે આગામી સમયમાં એ પોલીસ તપાસ અને પોલીસના નિવેદન બાદ આખી આ ફાયરિંગની ઘટના અંદર સંદર્ભે પડદો ઉચકાશે. તમારું શું માનવું છે આ વિડીયોને લઈ તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.